નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વોર્ડ નંબર 10માં પડેલા ખાડાને લઈને વિરોધ કરતો માસ્ક મેન, ભુવા શોધતો વડોદરાનો માસ્ક મેન વાસના ભયલી વિસ્તારમાં જગાતનાકા પાસે છેલ્લા 2 મહિનાથી work in progress corporation barricade મારેલા છે, પરંતુ માસ્કમેનનો પ્રશ્ન એ છે કે એ ભૂવો ક્યારે પૂરાશે અને વર્ક ઇન પ્રોગ્રેસ ક્યારે પૂર્ણ થશે? વડોદરા શહેર સતત વિકાસતા શહેરમાંનું એક ગણાય છે, પણ હાલમાં ડેવલપમેન્ટ કરતાં વધુ મુશ્કેલીઓ લોક જન્મનો મુદ્દો બની રહી છે. વડોદરાના વોર્ડ નંબર 10માં પડેલા ખાડાઓએ સ્થાનિકો માટે જીવલેણ સમસ્યા ઊભી કરી છે. રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓ સર્જાયા છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતત સતાવે છે. આ સમસ્યા સામે અવાજ ઉઠાવતો એક અનોખો વિરોધ જોવા મળ્યો, જ્યારે એક માસ્કમેન એ ખાડા સામે પોતાનો વિરોધ નોંધાવ્યો. ચહેરો ઢાંકીને રસ્તા ઉપર ઊભા રહી સંદેશો આપવાનું શરૂ કર્યું. ખાડાની નજીક ઊભા રહીને સતત આ ખાડો છે કે દુર્ઘટનાનું બુલાવું જેવી ટકોર કરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હા, ઉપર જ રાખો.
હા, રોલ.
મુખ્યત્વે કઈ સમસ્યા અને શા માટે માસ્ક પહેરવું પડ્યું?
મેઇન સમસ્યા એ છે કે સાહેબ, અમે છેલ્લા 2 મહિનાથી કોઈ વસ્તુની રજૂઆત કરતા હોય તો અમારે જીતાડેલો સત્તા પક્ષ અમારા જ કામે નથી આવતો. અને માસ્ક પહેરવાનું મેઇન રીઝન એ છે કે આજે અમે સત્તા પક્ષનો વિરોધ કરીએ તો ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ અમારો અવાજ દબાવવાની વાત કરે, અમારી પાછળ પોલીસ ગોઠવવાની વાત કરે, અમારા જીવન જે રોજિંદા જીવનમાં અડચણ ઊભી થાય એવા કામ કરે. એટલે કાં તો અમારે મોં છુપાઈને, નામ છુપાઈને કામ કરવું પડે. આજે એવા દિવસ આવી ગયા છે આ મોદી સાહેબના રાજમાં. જે મોદી સાહેબનું રાજ અમને પહેલાં બહુ ગમતું હતું, એના માટે અમે ખૂબ જ સપોર્ટ કર્યો. પણ આજે આ પરિસ્થિતિ અમારા વોર્ડના લીલાબેન, પછી ઉમંગભાઈ સ્ટેમ્પવાલા અને નીતિન મામા, આટલા જણને અમારા વોર્ડમાં અમે રજૂઆત કરવા છતાં પણ જો કોઈનું નિરાકરણ ના આવતું હોય તો એવા કોર્પોરેટર અને એમની લીલાઓ આજે અમને નડતરરૂપ થઈ રહી છે. એટલે અમે માસ્ક પહેરીને વિરોધ કરીએ છીએ, કારણ કે અમે અમારું વ્યક્તિત્વ છુપાવવા માંગીએ છીએ. કેમ? કારણ કે અમને અમારા રોજિંદા જીવનમાં પ્રોબ્લેમ ઊભા ના થાય એટલે, અને પબ્લિકને સુખાકારીનો આનંદ મળતો રહે.
ખાડાની રજૂઆત કેટલા સમય પહેલા કરી?
ખાડાની રજૂઆત મેં 2 મહિના પહેલાં મૌખિક કરેલી છે. પછી મેં વોટ્સઅપ પર મોકલેલ છે 15 દિવસ પહેલાં. એના પહેલાં એક દિવસ પહેલાં મેં ટેલિફોનિક વાત કરેલ છે. અને એ લોકો દિલ્હીમાં મોદી સાહેબના પૂતળા જોડે ફોટો પડાવવા માટે વ્યસ્ત છે, પણ જ્યારે અહીંયા રોડ પર લોકોના પૂતળા નીકળે એવી પરિસ્થિતિ છે પણ તો કેમ આ મોદી સાહેબ શું જોઈને એ લોકોને દિલ્હી બોલાવે છે? એમના કામ પૂછવા બોલાવે છે કે પછી એમનું નામ પૂછવા બોલાવે છે?
તમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા છો?
અમે કોઈ પાર્ટી સાથે સંકળાયેલા નહીં, પણ અમે પ્રો મોદી છીએ એવું કહીએ તો ચાલે. અમે મોદી સાહેબને જીતાડવા માટે તન, મન ને ધનથી કોઈ પાર્ટીના સપોર્ટ વગર પોતાના ખર્ચે બહુ જ સપોર્ટ કરેલ છે અમે લોકોએ.
જી.
પણ આજે હવે એવો સમય આવી ગયો છે કે અમે એ જ સત્તા સામે અમે નથી બોલી શકતા, લાચાર છીએ અમે.